ભરૂચમાં સંસ્કાર ભારતી ટ્રસ્ટના આયોજન હેઠળ યોજાનાર ભરૂચ મોડેલ યુનાઇટેડ નેશન્સ બીએમયુએન બે હજાર પચીસ અંગે માહિતી આપવા માટે એક જુલાઈ બે હજાર પચીસના રોજ ભરૂચના રૂંગટા વિદ્યાભવન ખાતે પ્રેસ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મીડિયા પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આયોજકો દ્વારા બીએમયુએન બે હજાર પચીસનું વિઝન, લક્ષ્યાંકો અને કાર્યક્રમનું સંપૂર્ણ માળખું રજૂ કરવામાં આવ્યું. આ વર્ષે પાંચ અને છ જુલાઈએ રૂંગટા વિદ્યાભવન ખાતે યોજાનાર બીએમયુએન બે હજાર પચીસ ભરૂચ જિલ્લાની પંદરથી વધુ અગ્રણી શાળાઓના લગભગ બસો વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય કક્ષાની રાજદ્વારી ચર્ચાઓમાં ભાગ લેવાનો મોકો અપાશે. પરિષદનું ઉદ્ઘાટન પાંચ જુલાઈના રોજ થશે, જેમાં ભરૂચના માનનીય ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. સાથે જ હોમી લેબના સ્થાપક, કલામ સેન્ટરના સીઈઓ અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર કલામના સલાહકાર શ્રીજનપાલ સિંહ વિશિષ્ટ અતિથિ તરીકે હાજરી આપશે. સમારોહની અધ્યક્ષતા સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા કરશે. બીએમયુએન બે હજાર પચીસમાં પાંચ આંતરરાષ્ટ્રીય સમિતિઓ United Nations General United Nations Security Council U N S C, W H O, U N H R C અને યુએનઆઈસીઈએફ અને ત્રણ રાષ્ટ્રીય સમિતિઓ લોકસભા, રાજ્યસભા અને ગુજરાત વિધાનસભા સામેલ રહેશે, જેમાં વિદ્યાર્થીઓ રોગચાળા પ્રતિસાદ, શાંતિ જાળવણી, શિક્ષણ સુધારા, સાયબર કાયદા અને એક રાષ્ટ્ર એક ચૂંટણી જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરશે. વિશિષ્ટ રીતે આ પરિષદમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત પ્રેસ કોર્પ્સ પણ જોડાશે, જે રિયલ ટાઈમિંગ રિપોર્ટર, સંપાદકીય લેખન અને પત્રકાર પરિષદોના અનુકરણથી વિદ્યાર્થીઓને મીડિયા ક્ષેત્રે તાલીમ આપશે. છ જુલાઈના રોજ બીએમયુએન બે હજાર પચીસ એવોર્ડ સમારોહ સાથે પૂર્ણ થશે. સમાપન સમારંભે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. સાથે Catalyzing Change: Youth Leadership and Global Responsibility વિષયક પેનલ ચર્ચાનું આયોજન પણ કરાયું છે, જેમાં દુષ્યંત પટેલ, રાકેશ ભટ્ટ, ઉત્પલ શાહ જેવા પ્રતિષ્ઠિત વક્તાઓ વિદ્યાર્થીઓને પ્રેરણા આપશે. આ ચર્ચા સત્રનું સંચાલન સંસ્કાર વિદ્યાભવનના વિદ્યાર્થી નેતા દિવ્યાંશ શર્મા કરશે. બીએમયુએન બે હજાર પચીસ ભવિષ્યના નેતાઓને નૈતિકતા, વિચારશક્તિ અને વૈશ્વિક દૃષ્ટિકોણ સાથે ઘડવાનું મક્કમ ઉદ્દેશ્ય ધરાવે છે. સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા યુવા નેતૃત્વ, વૈશ્વિક નાગરિકતા અને સંવાદ માટેના મંચને બળ આપતી અનોખી પહેલરૂપી કાર્યક્રમની સમગ્ર ભરૂચમાં ભારે પ્રશંસા થઈ રહી છે.
સંસ્કાર ભારતી ટ્રસ્ટ કે જે હંમેશાથી વિદ્યાર્થીઓને એક વૈશ્વિક મંચ અને વૈશ્વિક અભિગમ આપવા માટે પ્રતિબદ્ધ છે અને એના જ ઉપલક્ષ્યમાં તારીખ પાંચ અને છ જુલાઈના રોજ ભરૂચમાં પ્રથમ વખત ભરૂચ મોડલ યુનાઇટેડ નેશન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન સંસ્કાર ભારતી ટ્રસ્ટ કરી રહ્યું છે, જેનું જેનું ઉદ્ઘાટન તારીખ પાંચ જુલાઈના રોજ રાખવામાં આવેલ છે, જેમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના સલાહકાર તથા સીઈઓ કલામ સેન્ટર શ્રી શ્રીજન પારસી ઉપસ્થિત રહેશે તથા ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં અમારા ટ્રસ્ટ અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદન સરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમની શરૂઆત થશે, જેમાં ભરૂચની પંદરથી વધુ અગ્રગણ્ય શાળાઓ તથા બસોથી વધુ વિદ્યાર્થીઓ અલગ અલગ ભૂમિકામાં, વૈશ્વિક નેતાઓ, સંસદ સભ્ય અને ધારાસભ્યની ભૂમિકામાં આ બંને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમિતિ પર પોતાનું જે ધ્યાન છે કેન્દ્રિત કરશે, જેમાં આંતરરાષ્ટ્રીયમાં પાંચ સાથે રાષ્ટ્રીય રાષ્ટ્રીય સમિતિમાં લોકસભા, રાજ્યસભા, ધારાસભ્ય, વિધાનસભા અને નેશનલ પ્રેસ અને ઇન્ટરનેશનલ પ્રેસ, આમ કુલ દસ સમિતિઓનું આયોજન કરવામાં આવેલ છે. આમાં દરેક સમિતિમાં જે વિજેતા થશે તેઓને અગિયારસો રૂપિયાનું કેશ પ્રાઇઝ તથા જે બેસ્ટ ડેલિગેશન છે એ શાળાને એકાવનસો રૂપિયાનું કેશ પ્રાઇઝ સંસ્થા સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા આપવામાં આવશે.
સ્થાનિક લેવલે ઘણી સમસ્યા છે, તેઓના કોઈ મુદ્દામાં સમય
સ્થાનિક સમસ્યાઓમાં વિધાનસભા છે, તો વિધાનસભામાં જે લોકલ ધારાસભ્યની જે ભૂમિકા ભજવશે તે સ્થાનિક ધારાસભ્યની ભૂમિકામાં જે હશે એ જે તે ધારાસભ્ય સ્થાનિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે.
ભરૂચમાં ખારા પ્રકારના ખરાબ રસ્તા છે, એ બાબતે કોઈ ચર્ચા?
એ બાબતે જે ધારાસભ્યને જે ભૂમિકા આપી છે, જે એનું રિફ્લેક્શન કરશે, એના પર અભ્યાસ કરીને એના પર વાત કરશે.